હલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ ત્રણ ડુંગળી અને બે નાની ખાખડી લીધેલી છે અને એનો ખૂબ જ ચટપટો એવો એક રેસીપી બનાવીશું જે તમારા ખાવામાં ચાર ચાંદ લગાવી દેશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. તો એના માટે આપણે ડુંગળીની આવી રીતે છાલ કાઢી લઈશું અને એક પ્લેટમાં રાખી દઈશું અને એવી જ રીતે આપણે બીજી બે ડુંગળી છે એની પણ છાલ કાઢી લઈશું અને કેરી છે એને એવી રીતે કટ કરી વચ્ચેનો જે ગોઠલીનો પાર્ટ છે એને આપણે કાઢી નાખશું. અને તમે ઈચ્છો તો છાલ કાઢી શકો છો, પણ મેં અહીંયા કેરીની છાલ નથી કાઢી. અને ડુંગળીને આપણે આવી રીતે સ્લાઇસમાં કટ કરી લઈશું. કટિંગ તમે તમારા ઈચ્છા મુજબ કોઈ પણ જાતનું કરી શકો છો. તો હવે રીતે ડુંગળી કટ થઈ ગઈ એટલે આપણે કેરીને પણ ડુંગળીની સાઇઝ આવી રીતે કટ કરી લેશું, જેથી બંનેને જ્યારે મિક્સ કરીએ ત્યારે એ રેસીપી છે એ ખૂબ જ સરસ દેખાવે સરસ થશે તો તમને ખાવી પણ ખૂબ જ પસંદ આવશે. તો આપણે ડુંગળીની જેમ જ આ બધી જ કેરીને કટ કરી લઈશું. તો જુઓ, હવે કટ થઈ ગયું છે તો હવે આપણે એમાં મસાલા કરી દઈએ. તો બધાથી પહેલાં એમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું અને બે ચપટી જેટલો સંચર પાવડર, એનાથી તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખીશું અને ચટપટા ટેસ્ટ માટે અડધી ચમચી આપણે ચાટ મસાલો એડ કરીશું, અડધી ચમચી કાળા મરીનો પાવડર એડ કરીશું અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. અને હવે આ બધા જ મરચાં છે કેરી અને ડુંગળી ઉપર સરસ કોટ થઈ જાય એના માટે એક મોટી ચમચી આપણે તેલ નાખીશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો લો, ખૂબ જ ચટપટું એવું કેરી અને ડુંગળીનું આ salad આપણું બની અને તૈયાર થઈ ગયું છે. એક વખત આ રીતે જરૂરથી બનાવજો. ઇન્સ્ટન્ટ બનાવીને ઇન્સ્ટન્ટ ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.